ભુજથી હરિપર જતા માર્ગની હાલત અત્યંત જર્જરિત, સ્થાનિક પરેશાન.
ભુજના નાગરિકોની વાત કરીએ તો નાગરિકો અનેક સમસ્યાઓનો સામનો કરી આ શહેરમાં વસવાટ કરી રહ્યા છે. તેઓ આઝાદીના આટલા વર્ષો બાદ પણ પ્રાથમિક સુવિધાઓથી વંચિત છે અને ભ્રષ્ટાચારનો ભોગ તેઓ બની રહ્યા છે. વાત કરીએ શહેરમાં રોડ, રસ્તા, ગટર, પાણી જેવી અનેક સમસ્યા સતાવતી હોય છે. તેમાંની મુખ્ય સમસ્યા છે રોડની સમસ્યા. લોકોને સરખા રોડ નથી મળતા અને તેના કારણે અકસ્માતનો ભય વધી જતો હોય છે અને લોકોને કમરની તકલીફમાં પણ વધારો નોંધાઈ રહ્યો છે. તેવામાં ભુજથી હરિપર રોડ પર જતા જાગૃત નાગરિકે એક વિડીયો બનાવી અને એ વિડીયો અમારી સમક્ષ મૂક્યો હતો અને આ વિડીયો દ્વારા અમે આપની સમક્ષ એક વાત મૂકવા માંગી રહ્યા છીએ કે હરિપર રસ્તા પર નવો રોડ બન્યો છે, પરંતુ આ નવા રોડની હાલત છેલ્લા એક મહિનાથી આવીને આવી જ રહી છે. આપ જોઈ શકો છો કે અહીં કાંકરા ઉખડી ગયા છે, કપચી ઉખડેલી દેખાય છે અને કેટલી નબળી ગુણવત્તાવાળો માલ સામાન આ રોડ બનાવવા સમયે વાપરવામાં આવ્યો હશે તે આપ દ્રશ્ય પરથી જ જોઈ શકો છો. એક તો નબળી ગુણવત્તાવાળું કામકાજ કરવામાં આવ્યું છે અને આ સમસ્યાનો હાલ કોઈ જ હલ આવતો નથી. અહીંના રહેવાસીઓ તેમજ અહીંથી અવરજવર કરતા લોકો દ્વારા રજૂઆત કરવામાં આવી છે, પરંતુ તેઓની રજૂઆતો કોઈ સાંભળતું નથી અને આવા રોડના કારણે ગાડીઓ સ્લીપ થતી હોય છે અને અકસ્માતનો ભોગ કેટલાક નિર્દોષ લોકો બનતા હોય છે. ત્યારે આ રોડનું વ્યવસ્થિતપણે મરામત કામ કરવામાં આવે અને સારી ગુણવત્તાવાળો માલ સામાન રોડ બનાવતી વેળાએ વાપરવામાં આવે તેવી સ્થાનિકો દ્વારા માંગ કરવામાં આવી છે.
નમસ્કાર મિત્રો, આ છે ભુજનો હરિપર રોડ. જોઈ લ્યો, એક મહિનાથી બહુ જ હાલત ખરાબ છે. જોઈ લ્યો, કોઈ પણ સરકારી તંત્રનું પેટનું પાણી હાલતું નથી. જોઈ લ્યો, આજુબાજુ જોવો, રોજના કેટલા ટુ વ્હીલરવાળાઓ, કેટલા સ્ટુડન્ટો પડે છે, બરાબર? કેટલી મોટી ગાડીઓના ટાયરમાંથી કાંકરી ઉછળી અને માણસોને વાગે છે, પણ તંત્રનું કોઈ પણ જાતનું પાણી હાલતું નથી, બરાબર છે? ભુજના ધારાસભ્ય શ્રી, કચ્છના સાંસદશ્રીઓ સન્માન કરાવવામાં અને નામ નામ જ પોતાનું ઊંચું કરવામાં માની રહ્યા છે. બાકી ભુજની પ્રજાની કોઈને પડી નથી. ભારત માતા કી જય.